નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયા તેમજ ગુજરાતના મહત્વના સમાચારમાં આપનું સ્વાગત છે. આજના મહત્વના સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો. સૌથી પહેલા આવા જ સમાચાર મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. તો શરૂઆત કરીએ સાદી અને સરળ ભાષામાં આજના મહત્વના સમાચાર ઉપર. તો મિત્રો, ખેડૂત માટે મહત્વના સમાચાર સામે આવ્યા છે. ખેડૂતો માટે ટોલ ફ્રી નંબર જાહેર કરી દેવામાં આવ્યો છે. ખેડૂતોને સશક્ત અને આત્મનિર્ભર બનાવવા માટે વિવિધ યોજનાઓ ચલાવવામાં આવી રહી છે. પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના હેઠળ ખેડૂતોને ફાયદો થાય તે માટે જરૂરી પગલાં લેવામાં આવ્યા છે અને તેને અનુકૂળ આપણે સ્ટેપ બાય સ્ટેપ પગલાં વાઇઝ માહિતી મેળવીએ. તો શરૂઆતમાં મિત્રો, ખેડૂતો છે તેના માટે ઘણી બધી યોજનાઓ જાહેર કરવામાં આવે છે જેથી ખેડૂતોને ઘણો લાભ થઈ શકે. તો પ્રધાનમંત્રી વીમા ફસલ યોજના હેઠળ ખેડૂતોને જે લાભ થાય છે તે માટે એક ટોલ ફ્રી નંબર જાહેર કરવામાં આવ્યો છે, જે અંતર્ગત ખેડૂતને કોઈ પણ પાક સંબંધી, વીમા સંબંધી જે સમસ્યા હોય તેનું નિરાકરણ લાવવામાં તે મદદરૂપ થશે. એટલે કે ખેડૂત મિત્રોને કોઈ પણ ફસલ વીમા યોજના હેઠળ પાક વીમા સંબંધી કોઈ પણ માહિતી લેવી હોય તો તે આ ટોલ ફ્રી નંબર જાહેર કરવામાં આવ્યો છે ચૌદ ચાર સુડતાલીસ, તેના પર કોલ કરી અને તમે તે પાક વીમા સંબંધિત તમામ માહિતી મેળવી શકશો. આ એક પ્રકારે ખેડૂતોને ખૂબ જ મુશ્કેલ મુશ્કેલીનો સામનો કરવો પડતો હતો. હવે આ ટોલ ફ્રી નંબર પર ફોન કરીને તે પાક વીમા સંબંધિત તમામ માહિતી જાણી શકશે. ત્યારબાદ જોઈએ તો હવે ત્રણ કરોડ ઘરો બનાવશે સરકાર તેવી જાહેરાત કરી છે. બે હજાર ચોવીસના બજેટમાં ત્રણ કરોડ ઘરો બનાવવામાં આવશે તેવી સરકારે કેન્દ્ર સરકારે મોટી જાહેરાત કરી છે. બે હજાર ચોવીસનું બજેટ રજૂ કરતી વખતે નાણામંત્રી નિર્મલા સીતારામણે કહ્યું કે પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ ગામડાઓ અને શહેરોમાં ત્રણ કરોડ ઘરો બનાવવામાં આવશે. ઉપરાંત જણાવી દઈએ કે આ સિવાય નાણામંત્રીએ આગામી પાંચ વર્ષમાં શહેરી આવાસ માટે બે પોઈન્ટ બે લાખ કરોડ રૂપિયાની કેન્દ્રીય સહાયનો પ્રસ્તાવ પણ મૂક્યો છે. તો મિત્રો, જે બે હજાર ચોવીસનું બજેટ રજૂ કરવામાં આવ્યું છે તેમાં નાણામંત્રી નિર્મલા સીતારામે કહ્યું કે આગામી વર્ષે એટલે આવતા વર્ષે જે બે હજાર ચોવીસનું વર્ષ છે ચાલુ છે તેમાં તેમણે ત્રણ કરોડ ઘરો બનાવવાની જાહેરાત કરી છે અને બે પોઈન્ટ બે લાખ કરોડ રૂપિયાની કેન્દ્રીય સહાયનો પણ પ્રસ્તાવ તેમણે મૂક્યો છે. એટલે ગરીબ લોકો માટે પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ હવે બે હજાર ચોવીસના બજેટમાં ત્રણ કરોડ ઘરો બનાવવાની યોજના મહત્વની કેન્દ્ર સરકારે જાહેર કરી છે.
ત્યાર પછી જોઈએ તો ગુજરાતની જનતા માટે મોટી ખબર સામે આવી છે. ગુજરાત રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ મોટી જાહેરાત કરી છે અને ગૃહમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું છે કે હવેથી પોલીસ અધિકારીઓને એક મહત્વનો આદેશ કર્યો છે. ગુજરાત રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીના એક નિવેદન સામે આવ્યું છે, તેમાં તેમણે જણાવ્યું છે કે હવેથી પોલીસ અધિકારીઓને એક નિર્દેશ કરવામાં આવ્યો છે, જે મુજબ હવેથી પોલીસ અધિકારીઓ સામાન્ય નાગરિકોની ફરિયાદોને સાંભળશે. દર સોમવાર અને મંગળવારે ફરજિયાત નાગરિકોને પોલીસ અધિકારીઓ સાંભળશે. નાગરિકોના પ્રશ્નોનું સ્થાનિક સ્તરે જ નિરાકરણ થાય તેવી તેમણે વ્યવસ્થા ગોઠવવાની રહેશે અને તે મુજબ દરેક સામાન્ય નાગરિકોના તમામ પ્રશ્નો પોલીસ અધિકારીઓ સાંભળશે. એટલે કે હવેથી દરેક નાગરિક સોમવાર અને મંગળવાર આ બે દિવસ નક્કી કરવામાં આવ્યા છે, સામાન્યથી સામાન્ય નાગરિક પોલીસ અધિકારી સાથે સામાન્ય રીતે વાતચીત કરી શકશે અને જે સામાન્ય નાગરિક એટલે કે સામાન્ય જનતાના કોઈ પણ પ્રશ્ન હોય તો તેનું નિરાકરણ પોલીસ અધિકારી તરફથી કરવામાં આવશે અને કોઈ પણ નાગરિક પોલીસ અધિકારી સાથે આ સોમવાર અને મંગળવારે વાતચીત કરી શકશે તેવો ગુજરાતના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ આદેશ આપ્યો છે પોલીસોને. ત્યારબાદ રેશન કાર્ડ ધારકો માટે મહત્વના સમાચાર સામે આવ્યા છે. જો તમારી પાસે રેશન કાર્ડ છે તો જાણી લો સમગ્ર માહિતી, નહીતર આ વખતે તમારું રેશન બંધ થઈ જવાની સો ટકા શક્યતા જ છે. લોકો રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા યોજના હેઠળ ઈ કેવાયસી કરાવતા નથી, તેમને ઓક્ટોબર મહિનાથી રાશન નહીં મળે. હવે સરકારશ્રી તરફથી જાહેરાત કરી દેવામાં આવી છે કે અત્યારે જે એક વર્ષથી સરકારે જાહેર કર્યું છે કે આધાર કાર્ડ સાથે, આપણે સામાન્ય ભાષામાં સમજીએ તો આધાર કાર્ડ સાથે રેશન કાર્ડ લિંક કરવું અને ઈ કેવાયસી કરવું ફરજિયાત છે. સરકાર છેલ્લા એક વર્ષથી આ માટે મહેનત કરી રહી છે. તેમ છતાં ઘણા એવા લોકો છે કે જેઓ આધાર કાર્ડ સાથે રેશન કાર્ડ લિંક કરતા નથી તેમજ ઈ કેવાયસી કરાવતા નથી. તો હવેથી સરકારશ્રી દ્વારા આદેશ આપવામાં આવ્યો છે કે એકત્રીસમી ઓક્ટોબર સુધીમાં તમે ઈ કેવાયસી નહીં કરાવો તો રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા યોજનામાંથી વંચિત પસંદ કરાયેલ લાભાર્થીઓને તેનો તેનો જે જથ્થો મળવાપાત્ર છે તે જથ્થો આપવામાં આવશે નથી. એટલે કે જો તમે એકત્રીસ ઓક્ટોબર સુધી તમે આધાર કાર્ડ સાથે રેશન કાર્ડ લિંક નથી કર્યું અથવા તો તમે ઈ કેવાયસી નથી કર્યું તો તમને જે રેશન કાર્ડ ઉપર જે જથ્થો મળે છે, ઘઉં કે જે અનાજ મળે છે, તે અનાજ હવે બંધ થઈ જશે તેવી જાહેરાત કરવામાં આવી છે. એટલે મિત્રો, જો તમે રેશન કાર્ડ ધારક છો તો તમારે ખાસ જે તમારે તાલુકા સેવા સદનમાં કે તાલુકા કચેરીમાં જવાનું હોય ત્યાં જઈ અને રેશન કાર્ડ સાથે આધાર કાર્ડ લિંક કરો અને ઈ કેવાયસી ફરજિયાત કરો, જેથી કરીને તમારું જે નામ છે તે રેશન કાર્ડમાં કાયમી ધોરણે રહે અને કાયમી ધોરણે તમને જથ્થો મળતો રહે.